ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું કાલથી સૌથી મોટા લાભ. તો મિત્રો, કાલથી પહેલી તારીખ છે, પહેલી મેથી સૌથી મોટા નવા નિયમોની અંદર ફેરફાર જોવા મળશે. તો ગેસના ભાવ અને Ration Card ધારકો માટે સૌથી મોટા લાભ, તો સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું, તો વીડિયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું નાણાકીય વર્ષ ચોવીસ પચીસના પ્રથમ મહિને હવે પૂરો થવાનો છે. આવી સ્થિતિમાં આવતા મહિના એટલે કે મે મહિનાની પૈસા સંબંધિત ઘણા નિયમો બદલાય છે. આ નિયમો ફેરફાર કરીને સામાન્ય માણસ જેની સીધી અસર થશે. તો મિત્રો, મે મહિનાના પ્રથમ દિવસે એલપીજી સિલિન્ડરના ભાવ ફેરફાર થઈ લઈને બેંક ખાતા નિઃશુલ્ક સુવિધા, ઘણા બધા નિયમોની અંદર તમને ફેરફાર જોવા મળશે. તો મિત્રો, સૌથી મોટા નિયમો અંદર વાત કરીએ તો ગેસના ભાવમાં ફેરફાર. તો દર મહિનાની પહેલી તારીખે ઓઇલ કંપની ઘરેલું અને કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડર ભાવ ફેરફાર કરે છે. તો જેથી પહેલા મે રોજના ભાવ જે ગેસના ભાવમાં ફેરફાર શક્યતા છે. જો ભાવમાં વધારો થશે તો તેની અસર સીધી સામાન્ય માણસ એટલે કે જનતા ઉપર પડશે. સૌથી મોટા નિયમ અંતર્ગત સરકાર નિયમ છે, આઈસી આઈસીઆઈ બેંકના નિયમો બદલાશે. તો આઈસીઆઈ બેંક પણ સેવિંગ કાર્ડ લગતા નિયમોમાં ફેરફાર કરવા જઈ રહી છે. તો હવે ગ્રામીણ વિસ્તારોમાં ગ્રાહકોને ડેબિટ કાર્ડ માટે નવ્વાણું રૂપિયા અને શહેરી વિસ્તારો માટે બસો રૂપિયા વાર્ષિક ફી ચૂકવવી પડશે. આ સાથે બેંક પચીસ પેજની ચેકબુક માટે કોઈ ફી નહીં લેવા નિર્ણય કર્યો છે, પરંતુ પછી જે ચેકબુક છે તો દરેક પેજ માટે ચાર રૂપિયા ચાર્જ ચૂકવવો પડશે અને આઈએમપીએસના વ્યવહારોમાં રકમમાં બે પોઈન્ટ પચાસ રૂપિયા પંદર રૂપિયા પ્રતિ ટ્રાન્ઝેક્શને નક્કી કરવામાં આવ્યા છે. તો એચડીએફસી યોજના અંતિમ તારીખ. તો મિત્રો, એચડીએફસી વરિષ્ઠ નાગરિકો માટે વિશેષ એફડી સ્કીમ શરૂ કરી છે. તેના જોડાવા માટે અંતિમ તારીખ દસ મે છે. તો આ યોજના વરિષ્ઠ નાગરિકો માટે ઝીરો પોઈન્ટ પંચોતેર ટકા વધારાનું વ્યાજ ઉપલબ્ધ કરે છે, જેના દ્વારા તેઓ પાંચથી દસ વર્ષથી એફડી સ્કીમ પર સાત પોઈન્ટ પંચોતેર વ્યાજ દર મેળવી શકે છે. આ યોજના હેઠળ વરિષ્ઠ નાગરિકો પાંચ કરોડ સુધી જમા કરાવી શકે છે. તો મિત્રો, એફડી સ્કીમ એચડીએફસીની અંદર જે દસ મે સુધી આ ચાલુ રહેશે, પછી બંધ થઈ જશે. તો મિત્રો, વધુમાં છે કે Ration Card ધારકો માટે આવતે મહિને સૌથી મોટા લાભ મળશે. તો મે મહિનાની અંદર Ration Card ધારકોને ચૂંટણીના કારણે સૌથી મોટા લાભ Ration Card ધારકોને અનાજ કીટ માટે સૌથી મોટી જાહેરાત થઈ શકે છે. ચૂંટણી આવી રહી છે એ અંતર્ગત Ration Card ધારકોને હવે અનાજ કીટ મળવાનું શરૂ થશે. તો આવતા મહિને એટલે કે મે મહિનાની અંદર Ration Card ધારકો માટે અનાજની અંદર જાણીએ તો તુવેર દાળ, આખા ચણા છે, વ્યક્તિ દીઠ ખાંડ છે, વ્યક્તિ દીઠ મફત ચોખા, મફત ઘઉં અને Ration Card ધારકોને રિફાઇન કપાસિયા તેલ પણ મળવાપાત્ર થશે. તો મિત્રો, એ અંતર્ગત જાણીએ કે જે તમારા કુટુંબની અંદર સાત વ્યક્તિઓ છે તો તમને કેટલું અનાજ મળશે. તો મિત્રો, જો તમારી જોડે બીપીએલ Ration Card છે તો તુવેર દાળ એક કિલો આપવામાં આવશે, આખા ચણા મળશે એક કિલો, ઘઉં તમને જે સાત વ્યક્તિઓ છે તો તમને મળશે ચૌદ કિલો અને ચોખા પણ ચૌદ કિલો મળશે. એ અંતર્ગત આખા જે આપણે વાત કરીએ કે બાજરી અંતર્ગત મળશે, જે બાજરીની અવેજીમાં જે ચોખા છે એ મળવાપાત્ર થશે. સાથે મિત્રો, જે મીઠું છે મળશે અને બીપીએલ કાર્ડ ધારકોને મળશે બે પોઈન્ટ ચારસો પચાસ ગ્રામ ખાંડ મળવાપાત્ર થશે. તો મિત્રો, આટલું અનાજ તમને મે મહિનાની અંદર એટલે કે કાલથી મળવાનું શરૂ થશે. તો મિત્રો, આ હતી સંપૂર્ણ માહિતી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.